મસ્ત દ્રશ્ય દેખાય છે, તમને બતાવું છું. આંબાના ઝાડની વચ્ચેથી. અને હવે પેટ્રોલ પતી ગયું છે, તો પેટ્રોલ પુરાવવું પડશે. તો મિત્રો, છે ને એક ભયંકર પ્રોબ્લેમ થઈ ગઈ જબરજસ્ત. શું કહેવું, જો આપણો જે 22 અલ્ટ્રા ખરો ને. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. જો અત્યારે છે ને યોગરાજને મૂકવા જવાનું છે, ટોપી સ્વેટર ને એવું બધું પહેરી લઈએ. અને યોગરાજભાઈ, શું કરો છો? શું કરો છો ભાઈ? તૈયાર થઈ ગયા? લઈ લો હાલો ઠેલો ને. તો મિત્રો, અત્યારે સવારનું વાતાવરણ તમે જોઈ લો, ખૂબ સરસ. અને સૂર્યનારાયણ જો હજુ ઊંઘી રહ્યા છે. કેટલા મસ્ત દ્રશ્ય દેખાય છે, તમને બતાવું છું. આંબાના ઝાડની વચ્ચેથી. તો સવારનો મોસમ કંઈક અમારે ત્યાં આવો હોય છે, જોઈ લો, સરસ. તો સવારમાં પહેલાં આપણે જઈને માતાજીના દર્શન કરી આવીએ માતાજીના મઠમાં, બરાબર? ખુલ્લો ઝાંપો વાખેલો અંદરથી ખુલી ગયો. ચલો ચલો ચલો, ફટાફટ માતાજીના દર્શન કરી આવીએ. જો, અરે ને માતાજીનો મઠ છે. જય શ્રી કૃષ્ણ જય શ્રી જય જય. તો મિત્રો, સરસ સરસ મસ્ત સવાર પડી ગઈ છે અને હવે આપણે એક્ટિવા લઈને જવાનું યોગરાજને સ્કૂલે મૂકવા. બૂટ પહેરવાનું ભૂલી ગયા હતા. જો બિલાડી પણ ઉઠી જઈ છે, દોડા દોડ કરે છે. હવે છે ને આપણે કિક મારી ચાલુ કરવાનું છે એક્ટિવા.
ये समस्या।
સવારમાં જો એ થઈ ગઈ હો ભાઈ. એ વાહ ભાઈ વાહ ભાઈ વાહ, થઈ ગયું. હા, અને બેટરી જતી રહી છે અને હમણાં બેટરી નખાવાનો મેર પડે એમ નથી, એટલે છે ને આપણે કિક મારીને ચલાવીએ છીએ. યોગરાજ, ઉતાવળ રાખજે હો, મોડું થશે ને.
ઓકે.
તો યોગરાજ સ્કૂલે જઈ રહ્યો છે જો, બરોબર. અને હવે પેટ્રોલ પતી ગયું છે તો પેટ્રોલ પુરાવવું પડશે. તો મિત્રો, પેટ્રોલ પંપે પહોંચી ગયા, પેટ્રોલ પુરાવી લેશું. જો કાંટો હાવ જીરો ઉપર છે, એન્ડ ઉપર જોયું. તો મિત્રો છે ને હવે પેટ્રોલ પુરાઈ ગયું છે અને થોડો દુકાનનો પણ સામાન લેવાનો છે, બરાબર. તો કે આયા છીએ તો થોડુંક વસ્તુ લેતા જઈએ, બરાબર. અને પછી જઈને દુકાન ઉઘાડશું. તો પહેલાં આપણે છે ને વસ્તુ લઈએ. તો સવાર સવારમાં તાપણી થઈ રહી છે અને આપણે સામાન લેવાનો અહીંથી, તો ફટાફટ સામાન લઈ લઈએ, બરાબર. તો જો મિત્રો, કોથળીમાં સામાન લઈ લીધો, હવે જઈએ ઘરે, બરાબર, ફટાફટ. તો મિત્રો છે ને એક ભયંકર પ્રોબ્લેમ થઈ ગઈ જબરજસ્ત.
ये क्या है?
શું કહેવું, જો આપણો જે 22 અલ્ટ્રા ખરો ને, એનું ટચપેડ જતું રહ્યું. તમને બતાવું, જો આ ઉપરનું ટચપેડ રહ્યું ને એ કામ કરે છે, જો એ જો છે, નીચેનું રહ્યું ને એ કામ નથી કરતું. તો છે ને અગાઉ આપણે આની ડિસ્પ્લે બદલાઈ હતી, લગભગ આપણને 15-20 હજારમાં ડિસ્પ્લે પડી હતી. હવે ટચપેડ જતું રહ્યું છે, આનું ડિસ્પ્લે કમ્પ્લીટ છે, જો ટચપેડ જતું રહ્યું. ये साला दुख काहे को ख़त्म नहीं होता है।
साला ये दुख काहे खत्म नहीं होता बे?
શું કરશું બોલો, હવે આને છે ને રિપેર કરાવવા લઈ જવો પડશે. મિત્રો, આની અંદર છે ને આમાં એડિટિંગ બેડિટિંગ શૂટિંગ બૂટિંગ બધુંય આપણે આમાં જ કરીએ છીએ, બરાબર. અત્યારે હું બીજા ફોનથી ઉતારું છું જો, એટલે આખું યુટ્યુબ ગણો ને તો આપણું યુટ્યુબ જ આ છે આખો. અહીંયા S22 ultra મેં આ એના માટે જ લીધો હતો, યુટ્યુબના વિડીયો બનાવવા માટે જ તે, બરાબર. કેમ કે આની સ્ટેબિલિટી સારી, ક્વોલિટી 4K સુધી આવી જાય છે, બરાબર. તો એના માટે લીધો હતો, પણ આ હવે ખરાબ થઈ ગયો એટલે આને હવે રિપેર કરાવવા જવું પડશે. તો ચલો મિત્રો, કંઈક જુગાડ લગાવીએ અને મોબાઈલવાળાને ત્યાં જઈએ અને આને રિપેર કરાવીએ. શું થાય છે શું નથી થતું જોઈએ. આગળના બધા વિડીયોની અંદર તમને બતાવું કે કઈ રીતનું આનું શું થશે અને કેટલો ખર્ચો પડશે અને આનું રિપેરિંગ કેટલામાં પડશે આપણને જોઈએ.